જય માતાજી મિત્રો, જય શ્રી મહાકાલ મિત્રો. મારી આ યુટ્યુબ ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત છે મિત્રો. જે મિત્રો તમે આગળ વિડીયોમાં જોયું તેમજ મિત્રો જે ચોટીલા પગયાત્રા જે જતા હોય તેમને જે મિત્રો જે સેવા માટે જે મિત્રો જે અન્નક્ષેત્ર બનાવવામાં આવે છે તે મિત્રો કઈ રીતે જે સેવા કરી રહ્યા છે તે મિત્રો આપણે આ વિડીયોમાં જોઈશું. અને તેમજ મિત્રો તે કઈ રીતે તે જે ચોટીલા જતા હોય તેમની માટે શું શું હોય છે, મેડિકલની સેવા તેમજ મિત્રો અન્ય પણ જે ગરમ પાણી તેમજ મિત્રો અન્ય પણ કઈ રીતની સેવા હોય છે તે તમામ વસ્તુ મિત્રો આપણે આ વિડીયોમાં જોઈશું. તેથી મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અને મિત્રો અમારી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને મિત્રો જે બોટાદથી ચોટીલા તેમજ મિત્રો જે ભાવનગરથી આવતા હોય તે પણ મિત્રો જે જતા હોય છે ચોટીલા તેના પણ મિત્રો તમારે વિડીયો જોવા હોય મિત્રો અન્ય પણ તો પણ મિત્રો અમારી ચેનલમાં આવવાના છે. તેથી મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તેથી તમને અન્ય પણ અન્નક્ષેત્ર જે વચમાં હોય છે તેના પણ વિડીયો જોવા મળી જાય. અને મિત્રો જે શ્રી કુલદેવી યુવા જે ચામુંડા ગ્રુપ છે મિત્રો, તે મિત્રો આ આયોજન કરી રહ્યા છે, જે તમે મિત્રો જે આગળ વિડીયોમાં જોયું તેમજ મિત્રો. અને મિત્રો જે આ રાવટી છે તે મિત્રો જે હળદર જે ત્રિકોણી ખોડિયાર જે મિત્રો પાળિયાદ રોડ પર આવેલું છે, હળદર જે ચોકડી પડે ત્યાં મિત્રો આ રાવટી કરવામાં આવે છે. ત્યાં મિત્રો આવી રીતે નાસ્તો તેમજ મિત્રો જે અન્ય પણ વસ્તુ તેમજ મિત્રો ત્યાં આપવામાં આવે છે. અને તેમજ મિત્રો જે શ્રદ્ધાળુ જે આવે છે ચોટીલા જે દર્શન કરવા તેમની માટે મિત્રો ત્યાં સુવાની તેમજ મિત્રો અન્ય પણ સેવા કરવામાં આવે છે, જે તમે આગળ વિડીયોમાં જોયું. અને તેમજ મિત્રો અહીંયા મિત્રો આ રાવટી જે મિત્રો બનાવવામાં આવે જે કરવામાં આવે છે તેમાં મિત્રો આ 11મું વર્ષ જે મિત્રો પૂરું થઈ રહ્યું છે, જે તમે જોઈ શકો છો મિત્રો. તો આ 11મું વર્ષથી આ 11 વર્ષથી મિત્રો આવી રીતે જે સેવા કરી રહ્યા છે. જય માતાજી મિત્રો.
અને મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ જે રસોઈ બનાવે છે ત્યાં. મિત્રો, જે કઈ રીતે રસોઈ બનાવવામાં આવે છે તે તમામ વસ્તુ મિત્રો આપણે આગળ વિડીયોમાં જોઈશું. તેથી મિત્રો, વિડીયોમાં છેલ્લા સુધી બનાવી રહેજો. અને મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા, તેથી તમને આવા અવનવા વિડીયો જોવા મળે. જય માતાજી મિત્રો, જય મહાકાલ.